નટુબા શું કહેશો આજે આવેદનપત્ર આના વિષય પર આવેદનપત્ર રૂપાલા સાહેબ જે ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં જે બોલ્યા છે એના વિરુદ્ધમાં આજે કડી તાલુકાના તમામ ગામના ક્ષત્રિય ભાઈઓ ભેગા થઈ અને રૂપાલા સાહેબના આ શબ્દોના વિરુદ્ધમાં આવેદનપત્ર આપી રહ્યા છે આ રીતે ગમે રીતે બોલવું એ યોગ્ય નથી અમને શું માગણી કરી છે અમારી માંગણી એ જ કે બસ એમની ટિકિટ રદ થાય બે બે વાર માફી માંગવા થતા માફી તો માગી શકે સાહેબ પણ એ માફી ખોટી આપણે કોકને ગમે તે કરીએ પછી માફી માંગીએનો કોઈ અર્થ થતો નથી શું આગામી શું કાર્યક્રમ આપશો બસ આગામી કાર્યક્રમ એક જ છે અમારો રૂપાળા સાહેબની ટિકિટ રદ થાય અથવા પછી ભાજપને એ અંગે નુકસાન થશે અમે ભાજપના સાથે જ છીએ ભાજપ સાથે અમને કોઈ વાંધો નથી રૂપાલા સાહેબ સાથે જ અમને વાંધો છે